રોમ રોમ ભાઈઓ.
ઝીંગા ને કુરચલ વાળી ચોખા થઈ ગયા તૈયાર. તો ભાઈ લોગ બે શેલી ને ખગો આવ્યો, રાખી દે ભાઈ, નાખી દે ભાઈ. આ વતિયા બનાવી બનાવીને ખાવાનું છે. તો ગુડ મોર્નિંગ ભાઈ લોગ, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જ હશો, પણ અમે મજામાં નથી, કેમ કે અહીંયા હવા ઓછી જ નથી થતી. તો સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. આજનો આપણો ફિશિંગનો ત્રીજો દિવસ છે. આજે આપણે નાખશું વાઘો, કુંડીવાળો વાઘો કમ્પ્લીટ કરીને રાખ્યો છે. વીર લાગે એટલે નાખી દઈએ વાઘો. હું જે બાપા હવા જવાનું નામ નથી લેતી, હવે શું કરશું?
વાત હવે એનો ટાઈમ થાય ત્યારે જાય, આપણું થોડું ચાલે એમાં.
હવે તો ટાઈમ છે હવાનું જવાનો, હવે વહી જાવી. મને લાગે છે હવા તો જવાનું નામ નથી લેતી, હવા નહીં જાય, આપણે વહી જાય હવે ઘરે.
अच्छा, हमको सिखा रिया।
ઘરે તો વહી જાય, તમને કોઈ દઈ નહીં જાય ખાવાનું ઘરે કામ ધંધા વગર.
बात तो सही है। <laughs>
હાલો હાલો જલ્દી ચાલુ કરો નાખી વાપર.
હલો ભાઈ, તો ભાઈ લોગ વાઘો નાખવાનું ચાલુ કરી દીધું છે. હલો ભાઈ, નાખતા હો જલ્દી, કાલે ગોલું ખેંચવાની છે. જેમ રચમાં કુરચલ આવ્યા તેમ આમાંય કુરચલ જ આવશે લાગે. ગાયરા કુરચલ જ ખાઈ જશે આપડા. હાલો તો વાઘો નાખીને પછી આપણે ડોરું નાખશું. હાલો તો બોણીમાં બાજી છેલ્લી હુસેનભાઈને. ઓય તું હું લુખા વાકી બેઠો, ખાલી ઘરા જ ખવડાવે છે, મચ્છી ખવડાવે છે ખાલી રોગે રોગે. રાખી દે તું ડોર વીટી નાખ પાછી. હાલો હવે બપોરે જમવાની તૈયારી કરો. હેલો, આજે બનશે કુરચલ ને ઝીંગા. કાપી નાખીએ, હુસેનભાઈ કાપે જ કુરચલ ઝીંગા બે મિક્સમાં બનાવશું, બે ના મિક્સમાં બનાવશું ચોખા. હલો મસાલાને તૈયાર કરી લ્યો. ઝીંગા ને કુરચલ વાળી ચોખા થઈ ગયા તૈયાર, દહીં નાખી હવે.
તો ભાઈ લોગ, આપણે વાઘો ખેંચવામાં ચાલુ કરી દીધું ને સેલવી આવી છે. હવે જોઈએ આગળ જતા શું આવે.
છેલ્લી આવી જાય ભાઈ લોગ, જોઈએ હવે આગળ શું આવે. આવી આવી
અબે સાલે.
ચોટે સરખી લે હે
બરોબર.
કન્ટિન્યુ અકળાઈ જણો રવસે ॾींदो જ.
બધી વાની જશે નોખી કરી
ગોળ બોલ ઉચકાયો.
હવે પર ઉચકાવો ઉચકાયો
ચાલો ભાઈ, ગોલ બોલ ઉચકાવો, ગોલ ઉચકાવો, ગોલ.
ગોલ માટે નાખ્યું બાપ. જો હમણાં આવશે, જોજો. આ જો દોડી આવશે. આ ગોલ કેમ નથી આવતી? મને લાગે ગોલ ઓલાવને આવે છે બીજા ઉડકા વાળાને. આપણે ગાયરા સારા નાખ્યા છે, અમારામાં આવો ગોલ, બીજાના વાઘામાં આવે છે, આપણામાં સેલી ને એવી જ આવે. ગોલ બોલ કાઢો કાંઈ. આ છીકી મારે જો ગોલ ઉચકાવ જલ્દી. તો ભાઈ લોગ બે સેલી ને ખગો આવ્યો, રાખી દે ભાઈ. ડાયરેક્ટ ખલાઈ જોઈ આવે બીજી વાર હું આવે. ભાઈ લોગ ત્યાં આપણે મચ્છી માટે જાર નાખ્યા હતા કારોચી માટે. કારોચી પડી ગયા, બગલા જ ખાવા આવી ગયા. જોઈ લ્યો, આ બેઠા જ બગલા ખાવા, આપણા જાર પડ્યા. વાં સુધી આ હુસેન ને જાય એને ભગાડવા બગલા. તગડો તગડો નગર ખાઈ જશે બધી મચ્છી. તો ભાઈ લોગ શાક માટે જાર નાખ્યા હતા આપણે, તો શાક માટે મચ્છી આવી ગઈ ને શાક થી વધારે આવી ગઈ. બેડીનું શાક થઈ જશે એટલો છે.
જોઈ લ્યો.
હાલ ભાઈ નાખી દે બીજી વધ્યાંગની પેટીમાં, કાલે ગામ આવશે. ઓલી શાક માટે છે. હું ગુડચલ ખાઈ, હુસેન અકબર ને પપ્પા મચ્છી ખાશે, હું મચ્છી ખાતો નથી, મારા માટે ગુડચલ નું બનાવશે પપ્પા. હાલ ભાઈ લઈ લે, આમ લઈ લે, નાખી દે ભાઈ. આ વધ્યા બનાવી બનાવીને ખાવાનું છે.
સડી ગયો ઓલી કોથરીમાં હું છે એલા?
એમાં નારિયેલ છે.
નારિયેલ કાચ હવે કાપીને ખાઈએ, બીજું કઈ થાય. આવું છે સેલો પગો. એક દીવાના ડાઠા હશે.
એક બાજુ રાખી દો બધી મચ્છી.
વારા માટે
આ ઝીણી બધી ગળા માટે રાખજો, મોટી મોટી ખાવા. તું હું જો જલ્દી ચા પી, હજી કામ ઘણું બાકી છે. ટોલા પડી ગયા જો એના વારમાંથી અંદર આમ મથો લાવ્યો. ચા બા પી લીધી છે, હવે ફાકી બનાવી નાખો હુસેનભાઈ, એટલે કાંટો ચડી જાય પછી કાપી નાખીએ કુરચલ ને મચ્છી. કેટલોક ભરવા છે સામાન?
ફૂલ સ્ટોક.
ફૂલ સ્ટોક છે ને, પાંચ છ દી નીકળી જાય ને. આ ભૂખલાન જોઈ છે
હું તો ફાકી બાકી ખાતો નથી, મને તો હાલે. મને મહિના દીનો સ્ટોક છે.
દીવાને છેવડે
આસ્કર કાપે જ કુરચલ, કેમ કે આ કુરચલ ખાય છે, ને હુસેન કાપે જ મચ્છી, કેમ કે આ મચ્છી ખાય છે.
તો તું હું ખા?
મેં તો કોથરા ખાઈ લીધા, મને તો હાલશે હવે. આ પપ્પા અંદર તૈયારી કરે છે બધી રાંધવાની.
તો ભાઈ લોગ આ લસણ ને ડુંગળી, ડુંગળી એ મારા ગુરચલના શાક માટે ને લસણ જે પપ્પાને મચ્છીનો શાક હશે ને એના માટે. આ એ લોકો માટે મચ્છી ને મારા માટે એટલા ગુરચલ એકલા માટે. હું જે પપ્પા રોટલા બની ગયા
હા, બની ગયા, ખાઈ લે. તૈયારી છે ચાલુ છે.
લોક જોઈએ આપણે સરખો પપ્પા કેવા રોટલા બનાવે છે. તો તમે કમેન્ટમાં કહેજો કે પપ્પા કેવા રોટલા બનાવે છે, કોઠા મારે કે બરોબર બનાવે છે. તો ભાઈ લોક તમે કહેજો કમેન્ટમાં પપ્પા કેવા રોટલા બનાવે છે. આ મચ્છીની આની બચાવી જો
હા, મચ્છી ની આની મચ્છી ગઈ, જો હવે ખાવાની મજા આવશે.
ઓલા માટે રાખજો હુસેન માટે. આ ભૂખો થયો છે, આને ક્યાં રહી દીધી પપ્પા હમણાં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો ભાઈ લોક આ મચ્છીનો શાક આ લોકોનો, આપણો કુરચલનો શાક.
હા, મચ્છી
ભૂક્કા બોલાવી નાખી હવે.
ઓલી બાજુ ઘસ ને હવે.
આજે હું જે વહેલો ખાઈને વહેલો જ સુઈ જવું છે, વહેલી ભૂખ લાગી આવી દરિયામાં. હાલો આમ બાજુ ટપી જાવ.
દરિયામાં ભૂખ વહેલી લાગી હવે. કાલે આખી રાત જાગ્યા હતા એટલે આજે વહેલું જ સુઈ જાવ ખાઈ. જોતા આ જોતા દે
હમણાં તો બોલાવ નહીં, મને ભૂખ લાગી ફૂલ.
ભાઈ લોક તો જમી બમીને કમ્પ્લીટ થઈ ગયા જ આપણે. હવે આપણે જાશું જાર ઉપાડવા. જાર ઉપાડીને પછી સુઈ જાશું અહીંયા. આજે વહેલા જ સુઈ જાવ. ત્યાં પપ્પા શું છે, ત્યાં હું સુઈ જાય, અહીંયા શું છે અકબર ને હુસેન. હાલ ભાઈ ખાઈ લીધું? કેટલું ખાય છે?
બહુ હવે થઈ ગયું
વધારે ભૂખ લાગી તને
ફૂલ.
તો ભાઈ લોક અહીંયા આપણે વીડીયો ખાલી બનાવીને એડિટ કરીને રાખી દઈએ છે. વીડીયો બંદરમાં જઈને પછી પોસ્ટ કરવાના છે. ત્યાં નેટવર્ક આવતું નથી, નેટવર્ક પ્રોબ્લેમ ફૂલ છે અહીંયા. બંદરમાં જઈને પછી આ વીડીયો આવશે તમારા આગળ. તો મળશું આપણે બીજા વિડીયોમાં ભાઈ લોક.
અલે તાઈ. અરે.